નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગરના અલંગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ.
ભાવનગર જિલ્લાના તળાજાના અલંગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી લેતી ભાવનગર પોલીસ. ભાવનગર પેરો પેરોલ ફર્લો સ્ક્વોડના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપી કૃપાલસિંહ જયુભા ગોહિલ, રહે અલંગ, તાલુકો તળાજા, જેઓ કાળાનાળા પાસે માફક પાનની સામે ઉ- રોડ ઉપર ઊભા છે. જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા આરોપી નાસતા ફરતા આરોપી હાજર મળી આવતા તેને ઝડપી લઈ નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપી અલંગ પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં police sub inspector R A Vadher તથા સ્ટાફના ભૈપાલસિંહ ચુડાસમા, અરવિંદભાઈ મકવાણા, ઇમ્તિયાઝ ખાન પઠાણ, ચંદ્રસિંહ વાળા, અલ્ફાઝભાઈ વોરા સહિતના જોડાયા હતા.